કોરિડોર ના વિરોધમાં આપણે સૌ ફલદ્રા ખાતે ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની સામે જીતી શકતા નથી પરંતુ અમે શરૂઆતથી જ સરકારની સામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને

એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી અત્યારે તમે છ હજાર રૂપિયા લેતા છે ને તેટલા સાતપાંના નીચે હું લખેલું હોય તે તમને ખબર નહીં હશે પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે શિડ્યુલ ટ્રાઇકમાં આવતા છે શિડ્યુલ ટ્રાઈપ વિસ્તારમાંથી આવતા છે અને તમે કોલિડોનની અત્યારે વાત કરો છો અમે એક વરસ પહેલાંથી રૂપિયાની મીટિંગ ચાલુ કરેલી છે અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેશા એક ઓગણીસો સત્તર ની વાત કરતા હોય કે વાત છન્નું એનું ટાઈટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે બીજી વાત કે ફલતરામાં હવે કાલથી શું થાય તે જોજો કાલથી એવું થાય મારી જમીન બચી જવાની નકિનભાઈ તારી જમીન જવાની એટલે તારે જ લડવા જવાનું પણ નગીન ભાઈ તો લગાવો તો આખું ગામ ખાવા જાય જાય ને નગીન ભાઈ ને તો કોઈ અશુભ પ્રસંગ આખું ગામ રૂમાલ લઈને તા સંસાર ઉડી જાય જાય ને તો એક આપડા સગાવાળા એક આપડા ભાઈ એક આપડા ગામના પડોશી અને આપણી સાથે સાથે ભણેલા હોય સાથે રમેલા હોય એનું ખાધેલું હોય તો એને મદદ કરવા જવાનું હોય ત્યારે આપણો સમાજ દૂર જાય એના માટે આપણે સૌ સંગઠન માટે અહીંયા ભેગા થયા છે મને એવું નથી

ને એ સરકારના આગેવાનો મંત્રીઓ કે કોઈ પણ બીજા આ વિરોધ ઠારવા માટે બધું જ કરે શરૂઆતમાં જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું 5000 10000 કરોડનો પ્રોજેક્ટ અનંતભાઈ ની થાય બંધ એમ કે તમે સમજે કેમ ની એમ અને બધો બંધ થઈ ગયો પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો તે સમજ નથી પડતી ફાઇનાન્સ મંત્રી આજ વિસ્તારના મંત્રી એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી પણ નિર્મલાબેન સીતારમને લગભગ પંદરમી ફેબ્રુઆરી એવું કીધેલું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ આ બનવાનો છે એના માટેની બજેટની ફાળવણી કરીએ છીએ ત્યાર પછી અહીંના જ વાત કરેલી અહીંના જ મંત્રી એમ કીધેલું કે અમે મોટા ડેમ નથી બનાવવાનો તો મને એમ લાગે પાંચસો કરોડના પ્રોજેક્ટના ડેમ કંઈ નલ્લા નલ્લા કે મોટા મોટા આવે અહીના જ મંત્રી એમ કીધેલું ગુમરાહ કરવાની વાત કરે છે ને ધરમપુરમાં મીટિંગ ભી કરેલી એમણે અને અહીના જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવાની દેહું ધરમપુરમાં ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને 16 જેટલી રેલી કરી અટાયકા નથી ભારતમાલા પ્રોજેક્ટની વાત અમારા વિસ્તારમાં થાય છે ને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા ગામોમાં અમે પેસા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મીટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે એને અમે ભૂસવા દેવાના નથી મને એમ લાગે આ બાજુ ખોટા દાટેલા ને નથી દાટેલા વાત ચાલતી છે ખૂટા દાટેલા છે કે નથી દાટેલા બધાને ખબર હોય ને કાપરિયામાં દાટેલા ને તાજે હાન સુધીમાં ખૂટા કાઢીને ફેંકી દો કોઈ પૂછવા આવે તેમ કેવાનો અમારા આનંદભાઈ ધારાસભ્ય કીધેલું ખોટા કાઢી નાખવાના જે પણ કેસ કરવો મારા પર કેસ કરે ને મને નવાય આપણા ખેડૂતો પર એવી ગામના ગામનો કોઈ નાનો છોકરો હોય ને કેરી તોડવા તને મારી મારીને પગ તોડી લાગે પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારે ત્યાં માપડી કરી જાય ખોટો દાટી જાય અને તમે કેમ કઈ નહીં બોલે તે મને સમજ નથી નેશનલ હાઈવે છપ્પન માં રાણી ફળિયા ગામ છે એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી

આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિંધાઈમાં પ્રવેશે છે એ યોજના એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામિત લોકો આ લડત ચલાવે છે તાના 33 ગામો જવાના છે તાપી રેલવે આવવાનું છે એટલે આપણે ભુસાવલ વાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી આના પછી 50 બીજા પ્રોજેક્ટ આવવાના છે આ વિસ્તારમાં તમે ગુજરાતનો નકશો જુઓ આપણો જે વિસ્તાર છે તે જોવો તમે ભરૂચ નવસારી તાપી જિલ્લો એ વિસ્તાર તમે ડાંગ જિલ્લો એ જુઓ હાઈવે 56 ની ઉપર શું છે દરિયો છે ને શહેરો છે અહીંથી નીચે આપણે જે જંગલ છે નેશનલ પાર્ક છે વચ્ચેનો એરિયો કેટલો રહ્યો ત્રીસ કિલોમીટરનો એરિયો રહ્યો એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર્ક આપી નર્મદા રિવર લિંક જવાનું નેરમાં પાણી જવાનું એટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ સ્ટેન્ડ કેમ અહીંથી આવવાનું કેમ અહીંથી એક્સપ્રેસ હાઈવે જવાનો અહીંયા ઇન્ડસ્ટ્રીઅલ કોરિડોર આવવાની તૈયારી થાય છે એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીબી બી લાઇટનો મોટો પ્રોજેક્ટ જાય છે પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે નેશનલ હાઈવે જાય છે અહીંથી આ નેશનલ હાઈવે પોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે એના માટે આપણે જાગૃત થવું પડે એક ભાઈએ વાત કરી કરેલી તમે એમ કે નવું ઘર બનાવો ને તો પહેલાં શું કરે તમે ઘરની શરૂઆત કરો તો શું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધેલું પછી શું કરે જીઇપીમાં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પેલું મૂકી આપે લાવે ને લાઈટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ આવી પછી રસ્તો બની જાય પછી રસ્તાની જરૂર પડે

કોઈ તમને કહે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે દિવ્ય ભાષ્ય એકદમ પ્રમાણિત પેપર છે નેશનલ કક્ષાનું પેપર છે એમાં આવેલો આખો વાત છે તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર ગૂગલ પર સર્ચ મારીને જોજો તમને બધી વિગત મળશે જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તેવી તમને કહી દેમ અત્યારે આપણે બધા સાથે છે જાહેરનામું પડું ને ફળદ્રના ખાલી 26 જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે બબુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં એ કરવાની જરૂર નથી કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા કામમાંથી ક્યાંથી ડેમ બનવાનો છે કઈ જગ્યાએ કયા સર્વે નંબર જોવાની વાત નથી કરી કોઈ જો ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માંડવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂતની લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી છે તો એ જ આપણે તૈયારી કરવાની છે અમને કોઈ ચૂંટણી આવતી નથી એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતા હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો કારણ કે કાલે પછી એવું થઈ જાય કે કિસનભાઈ તો ફલાણી પાર્ટીના જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે પૈસા એક્ટ આપી છે અનુસૂચી 5 પ્રમાણે રૂઢી પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી સરકાર સામે બાળાવશું તો જ સરકાર અને તમને બે ચાર દિવસમાં કોઈ મંત્રી બોલાવી ડેપ્યુટી સરપંચ બધા આવો તમને સમજાવી પરંતુ આપણે આપણું ગામ બચાવવું હોય આપણી જમીન બચાવી હોય તો આની લડતના એંધાણ આપણે કરવા પડે રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદનપત્ર આપી દેવાનું જાહેરનામાની રાહ જોવાની નથી જાહેરનામું એક વર્ષમાં આવે આપ બનાવશે અને પછી આવેદ બી એક વર્ષમાં કામગીરી ની ચાલશે તો રદ થઈ જશે પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર સૌને જય આદિવાસી જય જુહાર